somnath મંદિર મિત્રો અહીંથી કંઈક આવું દેખાય છે ને, મારા ભાઈને લાવ્યો છું હું હારે. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ આઈ શ્રી મછરાળી mogalthaam prasli. આ પણ એક જૂનું મંદિર છે, શિવ મંદિર. હેલો ગાઈસ, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. તો આપણે છે ને 1 વાગે વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આપણે જઈએ છીએ somnath દાદાના દર્શન કરવા અને આપણી ગાડી બહાર ઊભી છે. અને જો અત્યારે અમારા મમ્મીની હજી જાગે છે, કારણ કે વૈશાલી, મિતલી, મારા બા અને મારા આખું ફેમિલી જાય છે. તો જો અમારા વિમલભાઈ એટી કેટીમાં તૈયાર થઈ ગયા છે અને રાતે મોડેકથી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. આપણી ગાડી છે કંઈક આવી અર્ટિકા ગાડી છે. જો સામે ડ્રાઈવર ભાઈ છે, મારા કાકા છે, મારા કાકી છે. હજી 3 2 જણા ઘટે છે હજી એમાં. આ તો અમારે એક પોલોભાઈ જ બાકી છે અને બા તો જો ઓલરેડી અમારે બેસી ગયા છે, કારણ કે બા રાતે બહુ બોલે નહીં તો સારું, કારણ કે આપણને દુખે છે માથું.
ખોડિયારમાંની મહાકાળીમાંની ખોડિયાનાથની
જય જય જય. હાલો. તો ગાઈસ અમે પોગી તો ક્યારના ગયા હતા, 4 વાગ્યાના. મને છે ને એવી ઊંઘ ચડી હતી, એવી ઊંઘ ચડી હતી ને તો હું અહીંયા દડી ગયો હતો યાર. તો અત્યારે તો હું જાગ્યો છું, ગુડ મોર્નિંગ થયું છે આપણે. અમારા કાકા તો ચા લઈને આવ્યા છે,
બે તો ખરાબ.
તો ચા પાણી પીવી લઈએ. મારા કાકા ચા લઈને આવ્યા છે, તો હવે મોડમાં ગાડી આવે. એટલી બધી નહીં ભરતા ભાઈ, થોડીક કાઢ નાખું, લાવો.
અમારી
છે તો લજગરી ચા, તાકાત વાળી ચા છે.
સામા કોણ બાકી?
મારે એકને જ દર્શન કરવા જવાના બાકી છે, આ બધા દર્શન કરી આવ્યા, કારણ કે એ લોકો 6 વાગે મંદિર ખોલ્યું ને ત્યારના દર્શન કરી આવ્યા.
એને આપી ચા આપી દે.
તો હું જાય છેલ્લો બાકી છે. કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. हम दुबई आती देखो ऊंट होती ऊंट, हम जाती दर्शन करने क्योंकि जग जाती. તો કાંઈ નહીં, જો somnath મંદિર અહીંથી ગુડ મોર્નિંગમાં આવું દેખાય છે. જો somnath મંદિર મિત્રો અહીંથી કંઈક આવું દેખાય છે ને, મારા ભાઈને લાવ્યો છું હું હારે, કારણ કે મોબાઈલનું ધ્યાન એ રાખશે. તો જ્યાં સુધી હું એકલો ભાઈડો દર્શન કરીને વી આવું. જો આવું કંઈક થાય, ઉડી જાય કાગળિયા, કારણ કે પવન છે બહુ. કબૂતરા જો તમે ખાલી, વાવ બ્યુટીફુલ.
પેલા અહીંયા કાઢ ને ફોન મને દી દે.
તો કાંઈ નહીં, હાલો વ્લોગમાં બિના રહેજો. હું એકલો દર્શન કરીને, ફોનની અલાઉડ નથી અંદર લઈ જવાની, એટલે મારા ભાઈ ફોન હાસવજે અને હું દર્શન કરવા જઈશ એકલો.
અંદર ફોન નહીં લઈ જાવ.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, હવે થોડુંક મૂડ આવ્યું છે, કારણ કે હજી થોડુંક જ આવ્યું, બહુ નથી આવ્યું, કારણ કે હજી જમવાનું બાકી છે, નાસ્તો પાણી.
વધવા માંડ્યું એવું લાગે. ખાવું ને તો આગળ મૂડ બગડી જાય.
તો અત્યારે જો પાછા બેસી ગયા છીએ ગાડીમાં, શાંતિથી દર્શન કરી આવ્યા. અમારે ભોલુભાઈ ખોવાઈ ગયા હતા, એમાં લોચા થઈ ગયા, ફોન એની પાસે હતો અને આટલું બધું somnathનું દ્રશ્ય આપણે લઈ ન શક્યા. તો કાંઈ નહીં, એના બદલ દિલથી માફી માંગુ છું. તો કાંઈ નહીં, હાલો હવે ક્યાં જવાનું છે કાંઈ નક્કી છે નહીં, ત્યાં જાઉં ને તમને દેખાડશું. તો ભાઈ લોક ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ bhalkatirth. અને જો આ મૂર્તિ જોવો તમે, ખાલી શિવલિંગ જોરદાર મસ્ત મજાની. આ આપણે પહેલી વાર, આમ તો bhalkatirth તો હું 5-6 વાર આવી ગયો, પણ પહેલી વાર ભાલી છે આ. ને ભાલકા તીર્થનું મંદિર જો કંઈક આવું છે. અને અત્યારના પોરમાં પણ ટ્રાફિક છે, કારણ કે ભાઈ. તો ફાઇનલી આ છે bhalkatirth, કૃષ્ણ ભગવાનનું મંદિર.
એ અંદર તીર વાગ્યું હતું ને.
અને આ એને કંઈક ઇતિહાસ, તીર વાગ્યું હતું ને કંઈક તીર માર્યું હતું એવું કંઈક છે. તો આ એનો ઇતિહાસ શું છે? ભાઈ, ઇતિહાસ શું છે?
કાંઈ નહીં મિત્રો, આપણે તમે જે ઓલું ઝાડવું જોયું છે એ ઝાડવા ઉપર કૃષ્ણ ભગવાન સૂતા હતા અને એને તીર વાગ્યું, પછી એનું નામ પડી ગયું bhalkatirth. એવી રીતનો આનો ઇતિહાસ છે. બહુ ઊંડાણમાં તો આપણને ન ખબર હોય, આ તો આપણે વાત રે.
એટલો બધો ઇતિહાસ આપણને નથી ખબર, આપણે સાંભળ્યો એટલો કીધો તમને. અહીંથી ઉતરવા જવું છે.
આ મોટું કહેવાય.
આ એનો કુંડ છે,
દાદરા છે અંદર.
એમાં ભાઈ અમારે એમ કહે છે માછલા હોય ને કાસબા હોય, બાકી કાંઈ ન હોય. આ કેનું મંદિર છે એ નથી ખબર આપણને, ત્યાં પણ જઈએ આપણે, બતાવું 2 મિનિટ. તો જો આવો કંઈક કુંડ છે અહીંનો. ને એનો ઇતિહાસ મિત્રો કંઈક bhalkatirth એટલે એવું નામ પડ્યું કે તીર વાગ્યું હતું ને એવું કંઈક છે, આપણને પાકું નથી ખબર. તો હાલો ઓલા મંદિરે જઈને તમને દર્શન કરાવવું પડે. તો mahadevનું મંદિર છે મિત્રો અહીંયા, હવે કંઈક શિવલિંગ છે, તો જય ભોળાનાથ લખી નાખો. અત્યારે અહીંનો નજારો મિત્રો એક નંબર છે. અને સામે છે ઈશ્વર mahadev, પણ સામે પણ mahadevનું મંદિર છે. ને આપણે અહીંથી જવાની ગલી આમ છે, પણ થઈ ગયા દેખાતા બંધ થઈ ગયા. અહીંયા પણ mahadevનું નાનું અમથું મસ્તીનું મંદિર છે. જો પાણી, દાદાજી સાફ સફાઈ કરે છે, શૃંગાર કરે છે. શ્રી બસવેશ્વર mahadev, જય mahadev લખી નાખજો. અને કુંડના પાણીમાં છે મસ્ત મજાનું મંદિર. જો કાંઈ ઘટે નહીં લોકેશનમાં મિત્રો અત્યારે, કારણ કે જો તમને માછલું દેખાડો, જો માછલું પાણી પીવે સામે દેખાય, જો અહીંયા પાણી પીવે. જો મિત્રો તો આનો ઇતિહાસ કંઈક આવો છે, જો આમાં વાંચેલું છે, પૂરું વાંચી લેજો. આ ગુજરાતીમાં છે આટલું, આવડું આ રહ્યું હિન્દીમાં છે. તો એનો ઇતિહાસ કંઈક આવો છે. અને હા, પૂરો સાચો ઇતિહાસ તો આપણને કાંઈ ખબર છે નહીં ને. હવે લાગી છે થોડીક થોડીક ભૂખ, તો પેલા તો ભોજનિયા કરવા દો છે.
ગાઈસ, નીચે તો અમે તમને બતાવી દીધું, પણ ઉપર હજી બંધ છે. 9-10 વાગ્યા સુધી, ઓલા 9-10 વાગે ચાલુ થાય એવું કીધું છે. પણ ઉપર પણ શું છે કાંઈ આપણને ખ્યાલ નથી. નીચે તો કૃષ્ણ ભગવાનની મૂર્તિ ને એવું બધું હતું, કંઈક ઇતિહાસ છે ત્યાંનો તે. જય જય દ્વારકાધીશ. તો ફેમિલી, અત્યારે આવી ગયા છીએ આપણે પ્રાચી મોક્ષધામ, જ્યાં બધા ફરાવા આવે ત્યાં. અને અહીંનું પાણી જો અત્યારે જો કંઈક આવું છે. આમાં જો બધા શું કહેવાય
પીંડ અહીંયા વધારો.
જળ રેડે છે, એટલે શું કહેવાય મોક્ષ દે છે પિતૃને. પિતૃને પાણી પાવા આવ્યા છે. જો પાણી કંઈક આવું છે તો આ ભાઈને આપણે ધક્કો મારશું, ટ્રાય મારશું, અહીંથી કેમ નીકળે કે હો પછી. એટલે અહીંયા પણ શિવ મંદિર છે, જોઈ શકો છો તમે. જય ભોળિયાનાથ. દર્શન કરી લઈએ આપણે. જય mahadev mahadev. શિવ મંદિર છે, બધા જૂનામાં જૂના મંદિર છે, વર્ષો જૂના. જો 5 મંદિર છે ટોટલ અહીંયા શિવ મંદિર. આવી રીતના કંઈક છે. બીલીપત્ર પણ છે. અહીંયા પણ mahadev જ છે, જો નાની શિવલિંગ છે. ને આ બીલી છે કે
બધું બિલ્લી છે.
છે આ મોટા મોટા મિત્રો બિલ્લી છે. જો બીલીપત્રનું ઝાડ કંઈક આવું છે. ને આગળ પણ અહીંયા mahadev જ છે. જો આ બિલ્લી છે. એનું વાતાવરણ એટલે કાંઈ ઘટે નહીં. જો આવી રીતનું કંઈક છે. ચલો, આ પણ એક જૂનું મંદિર છે, શિવ મંદિર. જો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ આઈ શ્રી મછરાળી mogalthaam પ્રાસલી. પ્રાસલીમાં કંઈક આવું મંદિર છે mogalmaaનું, ભગુડા જેવું જ તે. અહીંથી ફોર લાઈન સામો દેખાય છે. આપણી ગાડી પડી છે સામે, સીધો ફોર લાઈન દેખાય છે. મારા કાકા ને દાદા ને સામે બેસી ગયા છે. આપણે જઈએ, આવું કંઈક છે અહીંનું મંદિર. તો ફેમિલી, મસ્ત મજાનું mogalmaaનું ધામ છે અને લાગી ગઈ છે ભૂખ. આપણે લાવ્યા હતા ઘરેથી મારા કાકીને રાંધીને. જો મગનું, ઓલા મગનું શું મઠનું શાક છે, રોટલી છે, એમાં હુલાવા કાઢો. ને હજી મારા કાકી પીરસે છે. તો બધા બેસી ગયા છીએ અમે નાસ્તા પાણી કરવા.
ને ખાવાનું
ચટણી છે, મઠનું શાક છે, બટાટાનું શાક છે, થેપલા છે, છાશ છે, મરચાં છે, રોટલી છે, રોટલો છે, લાડવા છે. ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ ગીરમાં, એટલે કે તુલસીશ્યામ સાસણ ગીર. આપણી ગાડી જો ફાઇનલી અહીંયા પહોંચી ગઈ છે અને અમારા ડ્રાઈવર સાહેબ ગયા છે પેલી બાજુ ચિઠ્ઠી લેવા. કાકા, શું કહેવાય એની ચિઠ્ઠી આપે ભોલુભાઈ, ચેકપોસ્ટની ચિઠ્ઠી આપે એ લેવા ગયા છે.
વન વિભાગના એરિયામાં આવી એટલે એ કે કરવું તો પડે.
તો જો આપણી ગાડી ઊભી રહી ગઈ છે અહીંયા. જેવા તેવા સાટા છે અંદર, જો જનાવર બનાવર જોવા મળશે તો હું તમને બતાવી. કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો.
ડીકી ખોલીને આગળ બધા ઉતરે.
અને સાસણ ગીરના ભડભડિયા જો.
એ ડીકી.